નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ તાલુકાના સિતપુર પ્રાથમિક શાળામાં 167 વિદ્યાર્થીઓને બાનમાં લેતી શિક્ષિકાઓ. અહીં ડભોઈ તાલુકાની શિક્ષણની સ્થિતિ કથળી છે. ડભોઈ તાલુકાની પ્રાથમિક શાળામાં 167 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ શિક્ષિકાઓ જે તેઓને ભણાવવા માટે અહીં આવે છે તેઓ સમયસર શાળાએ નથી આવતી. પોતાની મરજી મુજબના સમયે તેઓ શાળામાં ફરજ બજાવવા માટે પહોંચે છે અને મસ્ટરમાં હાજરી સમય મુજબની પૂરતા હોય છે. સાંજના સમય પહેલા જ શાળાને તાળા મારીને તેઓ જતા રહે છે. ડભોઈ તાલુકાના સિદ્ધપુરના 167 વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનાર શિક્ષિકા સામે તંત્ર પગલાં ભરશે કે નહીં તે હવે જોવું રહ્યું.
સિતપુર પ્રાથમિક શાળાની ફરિયાદ મળેલ છે, જાણવા મળેલ છે અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા બીટ નિરીક્ષક અને સીઆરસી કોઓર્ડિનેટર તેમજ અન્ય કર્મચારીની ટીમ બનાવીને તપાસ સમિતિ નીમવામાં આવશે અને એમને રૂબરૂ સ્થળ તપાસ કર્યા બાદ તપાસ સમિતિના અહેવાલના આધારે ઓફિશિયલ કાર્યવાહી કરવામાં આવશે.
આપે લેખિતમાં માહિતી મળેલ છે સાહેબ આ વિષયની?
ના, આ બાબતે લેખિતમાં મારી પાસે હાલ કોઈ માહિતી નથી. આપ દ્વારા ટેલિફોનિક અને મૌખિક માહિતી આ મળેલ છે.